કેટલાય વર્ષથી તેઓ સેવા કરે. અમે 3 કલાકથી હું જોઈ રહ્યો છું, એ આખે આખું પાણીનું ખેડાણ કરીને આ જગ્યાએ આવવાનું અને રોજ માટે થઈ અને આ બધી સેવા પ્રવૃત્તિ કરવાની. ખરેખર આ બધી સંત તત્વની એક અલગ જ તાકાત છે મારા વાલા. આપણે વિહા ભગત, આજે ધૂણો જે છે એ કેટલા વર્ષથી પ્રજ્વલિત છે?
હા, બોલો. પ્રજ્વલિત આ દીદીનો બાપુ આવ્યા ને, દીદીનો 40 વર્ષ જેવું થવા આવ્યું.
હા,
બાપુ આયા 20 વર્ષ પહેલા રહી ગયા ને પાછું વચમાં વ્યા ગયા 10 વર્ષ, 5 વર્ષ પછી આવ્યા પાછા આ એમને ચાલુ રાખ્યું.
ઓહો, હા, એવું, વાહ ભાઈ વાહ.
ધૂણો ચાલુ હતો એમનો.
હા હા. દોસ્તો, આ જગ્યાએ આ બધી સેવા થાય એ બાપુ જે છે એમના પણ હું તમને દર્શન કરાવું. અને વિહા ભગત ભરવાડ અને આપણા રતા ભગત એ વર્ષોથી આ જગ્યાએ સેવા કરવા માટે આવે છે. આ બાપુનું એ આસન છે અને આ બાપુનું રામસાગર તમે જુઓ. સાધુને તો ભજનનો તાર હોય મારા વાલા, ભજન ભક્તિનો તાર હોય. અહીંયા મંજીરા પણ આપ જોઈ શકો છો, રામસાગર અને આ બાપુનું આસન અને આ ધૂણો જે છે હંમેશા પ્રજ્વલિત હોય. આપણા વિહા ભગત ભરવાડ, વાહ ભાઈ વાહ. જોકે સેવા તો એમને હાડમાં વણાયેલી છે મારા વાલા. છે ગમે તેવી પરિસ્થિતિ હોય, શિયાળો, ઉનાળો, ચોમાસું, તેઓ અખંડ આ જગ્યાએ આવે છે. આ જગ્યાએ એ સંતની જે ચેતના જે છે ને એ આપણને અનુભવાય.